નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડેસર તાલુકાના ઉદલપુરથી સાવલી સુધીનો માર્ગ બિસ્માર હાલતમાં હોવાથી વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. ડેસર તાલુકાની પ્રજા ખખડધજ માર્ગના કારણે હાલ ત્રાહિમામ પોકારી ઉઠી છે. બિસ્માર હાલતમાં રહેલા માર્ગના કારણે મોટો અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. ઉદલપુરથી સાવલી આડત્રીસ કિલોમીટર સુધીનો સ્ટેટ હાઈવે છેલ્લા બે વર્ષ ઉપરાંતથી બિસ્માર હાલતમાં છે. દિન પ્રતિદિન માર્ગની અવદશા થવા પામી રહી છે, પરંતુ ના તો તેની મરામત કરવામાં આવે છે કે ના તો નવો માર્ગ બનાવવામાં આવે છે. બિસ્માર માર્ગ બાબતે જાગૃત નાગરિકો દ્વારા રજૂઆતો કરાઈ હતી. અગાઉ સ્વાગત કાર્યક્રમોમાં પણ માર્ગ બાબતે ઘણી રજૂઆતો કરાઈ હતી, પરંતુ હજુ સુધી માત્ર હૈયાધારણા સિવાય કોઈ કામગીરી કરાઈ નથી. માર્ગ મકાન વિભાગના અધિકારીઓને અનેક રજૂઆતો કરી હતી, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું છે, જેને લઈને વાહન ચાલકોને કપરી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વહેલી તકે આ માર્ગ બનાવવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે.
થી ઉદલપુર આડત્રીસ કિલોમીટરનો રોડ છે, તેને બે અઢી વર્ષ પહેલાં પૂર્વે બનેલો છે. અમે વારંવાર રજૂઆતો કરીએ છીએ, પણ કોઈ સરકાર ઘોર નિંદ્રામાં ઊંઘેલું હોય એવું દેખાય છે. કોઈ વાત સાંભળવા તૈયાર નથી. આજુબાજુના ઇન્ટેરિયર રોડોના ખાતમુહૂર્તો ધમધમાઈને કરે છે અને જ્યારે બાઇક મોટા સાધન પાછળ બાઇક લઈને જઈએ તો આંખો પૂરાઈ જાય. અમુક અમુક જગ્યાએ તો એવું લાગે છે કે અહીંયા આગળ ડમર ચોપડ્યો હતો કે નહોતો ચોપડ્યો, એવી હાલત થઈ ગઈ છે. અને ખકડ બીજું કે ખાડા બચાવવાની લાઈનની અંદર એકબીજાને હામાહામી એક્સિડન્ટ થાય છે અને આ રોડ ઉપર બે વર્ષની અંદર છેલ્લા આઠથી દસ જણને મોતને મોત નીપજ્યા છે.
Bureau report, Nation Plus News, Desar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.